ભરૂચ જિલ્લાના કારેલી ગામથી જંબુસર જતી એસટી બસના ચાલકને સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા બસ વરસાદી કાસમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો. બસમાં સવાર 15 મુસાફરો, વિદ્યાર્થીઓને ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવારથી ખસેડવામાં આવ્યા હતા. જોકે કોઈ ગંભીર ઇજાઓ નહીં પહોંચતી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતમાં વિદ્યાર્થીઓ અને મુસાફરોનો જીવ તાળવે ચોંટ્યા. ભરૂચમાં ફરી એકવાર એસટી બસને અકસ્માત નડ્યો હતો સમાચાર સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના કારેલી ગામથી જંબુસર જઈ રહેલી એસટી બસના ચાલકે માર્ગ પરનો બમ્પ કુદાવતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી બેસતા જંબુસરના ચાંદીપીર દરગાહ નજીક વરસાદી કાચમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બસમાં સવાર અંદાજિત 15 વિદ્યાર્થીઓના મુસાફરોના ચીસોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં બસમાં સવાર મુસાફરો અને વિદ્યાર્થીઓ પોતાનો જીવ બચાવી બહાર નીકળવા માટે બસમાં દોડધામ મૂકી હતી. અકસ્માતમાં બસમાં સવાર લોકોને નાની મોટી ઇજાઓ પહોંચી હતી. તેમને બસમાંથી બહાર કાઢી સારવાર અર્થે જંબુસરની રેફરલ હોસ્પિટલ પર ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં બસના ચાલકને ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જંબુસર પોલીસ મથકના પીઆઈ એવી પાનમિયા સહિતના કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. તપાસ હાથ ધરી. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે સદનસીબે મોટી જાનહાની ન લોકોને રાહતનો શ્વાસ લીધો હતો.
બસ જેવો બમ્પ કૂદી એવું ટાયર ફરી, જે બ્રેક મારી, બસ સાઈડમાં.
કેટલા વાગ્યાની બસ હતી? ક્યાંથી આવી આ?
કારેલી.
આ જેમ જણાવ્યું કે કારેલી.